વિશ્વામિત્રી નદી પર બિલ્ડર સુનિલ અગ્રવાલનું દબાણ. ભાજપના કાર્યકર પણ છે બિલ્ડર સુનિલ અગ્રવાલ. વડસરની દર્શનમ વોટર લીલી સાઇટ પર પણ દબાણ કરાયું. કોર્પોરેશને બિલ્ડરને દબાણ તોડવા માટે નોટિસ આપી છે. બિલ્ડરે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. જોકે નદીની અંદર બનાવેલી રિટેનિંગ વોલનું દબાણ પણ યથાવત છે. આ પહેલી વાર નથી જ્યારે ભાજપના કાર્યકર અને બિલ્ડર સુનિલ અગ્રવાલના પ્રોટેક્ટ પ્રોજેક્ટ વિવાદમાં આવ્યા હોય. કોર્પોરેશને તેર મિલકત ધારકોને દબાણ દૂર કરવા માટેની નોટિસ આપી છે.
અકોટા પાસે વોટર લીલી વડસર ગામ પાસે આ પ્રોપર્ટીઓમાં નાના મોટા માર્જિનમાં દબાણો થયેલા છે. આ લોકોને બોતેર કલાકની નોટિસ આપવામાં આવી છે કે આપ આપનો જવાબ કુદરતી ન્યાયની પ્રક્રિયાના ભાગરૂપે રજૂ કરી શકો અને એ જવાબ સંતોષકારક નહીં લાગે અથવા કંઈક વધુ તપાસની જરૂર હશે તો તપાસ કરીશું. જે ગેરકાયદેસર બાંધકામો છે, જીડીસીઆરના નિયમોની જે અવહેલના કરી અને બાંધકામ થયેલા હશે, જે માર્જિનમાં એન્ક્રોચમેન્ટ કર્યા હશે, આ તમામ બાંધકામો તોડવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. હાલ બોતેર કલાકની નોટિસ આપી છે, એમના જવાબ પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ભાજપ શાસિત વડોદરા કોર્પોરેશનના શાસકો, અધિકારીઓ ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા માટે નીકળ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. અત્યારે અમે જે જગ્યા પર ઊભા છે તે વડસર ગામ છે અને વડસર ગામમાં આવેલી દર્શનમ વોટર લીલી જે પ્રોજેક્ટ અહીંયા ચાલી રહ્યો છે ત્યાં અમે ઊભા છે, જ્યાં તમે જોઈ શકો છો કે કોર્પોરેશન દ્વારા ગઈકાલે એક સાથે તેર જેટલા મિલકત માલિકોને વિશ્વામિત્રી નદી પરના દબાણો દૂર કરવા માટે જે નોટિસ આપવામાં આવી હતી તેમાંનું આ એક દર્શનમ વોટર લીલી પ્રોજેક્ટ પણ છે કે જેનું અત્યારે જે લેબર કોલોની તમે જોઈ રહ્યા છો તે દબાણ અહીંયા થયેલું હતું અને આ દબાણ ક્યાં સુધી બિલ્ડર દ્વારા લઈ જવામાં આવ્યું તે સ્પષ્ટપણે દેખી શકાય છે. અને કોર્પોરેશનની નોટિસ મળતાની સાથે જ જે લેબર કોલોની છે તેનું દબાણ દૂર કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. પરંતુ જે રિટેનિંગ વોલ છે જે નદીની અંદર બનાવી દેવામાં આવી છે, જે માર્જિન છોડવું જોઈએ વિશ્વામિત્રી નદીથી ત્રીસ મીટરનું, તે માર્જિન અહીંયા છોડવામાં નથી આવ્યું અને તેના કારણે આખી આ જે રિટેનિંગ વોલ તમે જે જોઈ રહ્યા છો તે રિટેનિંગ વોલ વિશ્વામિત્રી નદીની અંદર બનાવી દેવામાં આવી છે. તેને પણ દૂર કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ ત્યાં હજુ સુધી કોઈ કાર્યવાહી બિલ્ડર તરફથી શરૂ નથી કરવામાં આવી. મહત્વની બાબત છે કે આ જે બિલ્ડર છે તે ભાજપના કાર્યકર્તા છે અને તેઓ વડોદરાના ખ્યાતનામ બિલ્ડર છે અને તેના કારણે અનેક વખત તેમના અનેક પ્રોજેક્ટો વિવાદમાં આવી ચૂક્યા છે અને તેને લઈને અનેક વખત તેમના પર સવાલો પણ ઉઠ્યા છે અને આ વખતે પણ તેઓ કોર્પોરેશનના રડારમાં આવ્યા છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે કોર્પોરેશન દ્વારા જે નોટિસો આપવામાં આવી છે તેનામાં માત્ર અહીંયા બિલ્ડર દ્વારા લેબર કોલોની જે પાર્ટ ટાઈમ બનાવવામાં આવી હતી તેને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ જે રિટેનિંગ વોલનું દબાણ છે તે હજુ યથાવત છે, તેને પણ દૂર કરવું પડશે. કોર્પોરેશને કુલ મળીને તેર જેટલા જે મિલકત માલિકો છે તેમને નોટિસ આપી છે, જેમાં કહી શકાય કે Maryland party plot, Agora mall, global જે સ્કૂલ છે તેનું રસોડું, સાથે જ જો વાત કરવામાં આવે તો અહીંયા વોટર લીલી જે પ્રોજેક્ટ છે તેનું લેબર કોલોની રિટેનિંગ વોલ, આ તમામ જે દબાણો છે, આરસી પટેલ એસ્ટેટના રિટેનિંગ વોલના લેબર કોલોની, આ તમામ દબાણો દૂર કરવા માટે આદેશ કર્યા છે અને ત્રણ દિવસનો સમય આપ્યો છે. જો ત્રણ દિવસમાં તમામ દબાણો દૂર કરવામાં નહીં આવે તો ત્રણ દિવસ પછી કોર્પોરેશન દબાણ દૂર કરશે. પરંતુ જોવું રહ્યું કે શું કોર્પોરેશન અહીંયા દબાણ દૂર કરવા માટે આવવાની ફરજ પડે છે કે પછી બિલ્ડર જાતે જ દબાણ દૂર કરી દેશે, તે આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.